પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જે કામ કર્યા છે ને જો બાકી રહી ગયા હશે તો તે કામ હવે પૂરા કરી રહ્યા છે ઋષિકેશ પટેલ. આ શબ્દ છે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના. કડી વિધાનસભાની બેઠક માટે આજે પહોંચેલા સી આર પાટીલે શું શું કહ્યું છે તેને લઈને જ વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. કડીમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે રાજેન્દ્ર ચાવડા અને તેમના પ્રચાર માટે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ આવી પહોંચ્યા હતા અને તેમણે કાર્યકર્તાઓને કહ્યું હતું કે જંગી બહુમતી સાથે આ બેઠક જીતવાની છે. વર્ષ બે હજાર બાવીસમાં ભારતીય જનતા પાર્ટી સત્યાવીસ હજાર લીડ સાથે આ બેઠક જીતી હતી અને ભારતીય જનતા પાર્ટીના નેતા અત્યારે દાવો કરી રહ્યા છે કે આ બેઠક એક લાખની લીડ સાથે જીતવાની છે. જોકે તેમના દાવાની જે હકીકત છે તે ત્રેવીસમી તારીખે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે જ ખબર પડી જશે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ આજે કડી આવ્યા હતા અને કડી બેઠકને લઈને, કડીના મતદારોને લઈને અને આ સભાના સંબોધનને લઈને તેમણે કેટલીક વાતો કહી છે તે પણ આપ સાંભળો.
આટલા બધા નામ બોલવા જ પડશે એવી મને સૂચના હતી એટલે બધાનું નામ લીધું છે ભાઈ. મિત્રો, આ સીટ એ ભારતીય જનતા પાર્ટીની સીટ છે. ભારતીય જનતા પાર્ટી વર્ષોથી આ સીટ જીતતી આવી છે, પણ આ વખતે એક રેકોર્ડ કરવા માટે બંને બાય ઇલેક્શનની સીટોને જીતવી એ અત્યંત આવશ્યક છે. એકસો ને બ્યાસી માંથી એકસો ને છપ્પન સીટ જીતવાનો રેકોર્ડ તમે બે હજાર બાવીસમાં બનાવ્યો હતો. આની પર તો તાળી પાડે યાર, તમારી બધાની ઊંઘ ઉડી જાય. બહેનો, તમે બી તાળી પાડવાનું. બીજી છ સીટ બાય ઇલેક્શનમાં જીત્યા ત્યારે આપણે એકસો ને બાસઠ પર પહોંચ્યા. એક સીટ ખાલી થઈ છે, બીજી પણ સીટ રાજીનામું આપવાને કારણે ખાલી પડી હતી. આ બંને સીટ જીતીએ ને તો એકસો ને ત્રેસઠ નો રેકોર્ડ ભારતીય જનતા પાર્ટીનો ગુજરાતમાં બનવાનો છે.
અને એની જવાબદારી એ કડી વિધાનસભાના મતદાર ભાઈ બહેનો, કડી વિધાનસભાના કાર્યકર્તાઓ, આગેવાનો એમની ઉપર આવી છે. અને મને વિશ્વાસ છે કે જે રીતે એકમત થઈને એક ઉમેદવારનું નામ ચર્ચામાં ઘણા બધા ઉમેદવારો હતા, એકથી એક ચડિયાતા નામ હતા, પણ વર્ષોથી જે કાર્યકર્તા છે એને ન્યાય મળવો જોઈએ. જે ભૂતકાળમાં એકવાર હાર્યો છે આજે જીતવો જોઈએ. અને એના માટે એક નાનો કાર્યકર્તા પણ વર્ષો જૂનો કાર્યકર્તા એવા ભાઈ શ્રી રાજેન્દ્રભાઈ ચાવડાને આપ સૌએ પસંદ કર્યા. આજે સવારે હું વિસાવદરની સીટ ઉપર હતો. વિસાવદરની સીટ ઉપર જે પાર્ટીનું નામ હું લેતો નથી, એના નેતાનું નામ પણ લેતો નથી, આજે નહીં બાવીસમાં પણ ક્યારેય લીધું નહોતું, એવા ત્યાંના એક પાર્ટીના ઉમેદવાર એના માટે દિલ્હીના માજી મુખ્યમંત્રી આવ્યા. એક નહીં બે આવ્યા. એક બેનને થોડા ટાઈમમાં બેઠાડ્યા હતા, બેસાડ્યા હતા, એ પણ આવ્યા. પંજાબથી પણ એક મુખ્યમંત્રીને લાવ્યા. પણ ગુજરાતનો એક પણ નેતા એ પાર્ટીનો ત્યાં ઉમેદવાર પત્રક ભરવા માટે હાજર નહોતો, કેમ કે આ રાજ્યની અંદર એમનો એક પણ નેતા કે આગેવાન એ છે જ નહીં. મિત્રો, મેં ત્યારે એમને કહ્યું કે એવા મુખ્યમંત્રી જે ભૂતપૂર્વ થઈ ગયા એ બે હજાર બાવીસમાં ગુજરાતમાં આવ્યા હતા. એમણે પત્રકારોને કહ્યું હતું કે લખી લો, અમારા પાર્ટીની સરકાર બનવા જઈ રહી છે. એકસો ને બ્યાસી સીટ ઉપરથી લડતા હતા, એકસો ને છત્રીસ સીટ ઉપર એમના ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત થઈ ગઈ હતી. આ વખતે પણ બંને ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના જીતવાના છે. અને કડીમાં કડીમાં તો એક રેકોર્ડ થવાનો છે. કાર્યકર્તાઓનો ઉત્સાહ, જે રીતે તમારું સમર્થન, તમારી હાજરી, આજે સોમવારનો દિવસ હોવા છતાં, વર્કિંગ ડે હોવા છતાં ભાઈ શ્રી રાજેન્દ્રભાઈ ચાવડાને જીતાડવા માટે જે રીતે તમે આવ્યા છો એ જ બતાવે છે કે ગુજરાતના બધા જ રેકોર્ડ તોડીને ભવ્ય જીત એ રાજેન્દ્રભાઈના નામ પર લખવા માટે તમે આવ્યા છો. મને વિશ્વાસ છે કે આ સીટ જીતવાના છે. શ્રી નીતિનભાઈ અને બાકીના બધા જ આગેવાનો, રજનીભાઈ, ઋષિકેશભાઈ, વિનોદભાઈ, આ દરેક જણે, મયંકભાઈ, દરેક જણે જવાબદારીથી, હરિભાઈ મને કહેતા હતા દિલ્હી કે આ સીટની ચિંતા તમે નહીં કરતા. મેં કીધું આખા ગુજરાતની ચિંતા કરવાની જરૂર નથી. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબના નેતૃત્વમાં આખો દેશ જ્યારે એમના સમર્થનમાં ઊભો હોય ત્યારે કડીની સીટ એ તો સહજતાથી આ અને વિસાવદર આપણે જીતવાના જ છે મિત્રો. અને આ એક એવો સમય છે કે આખા દેશની અંદર એક વાતાવરણ નિર્માણ થયું છે. ઓપરેશન સિંદૂર પછી એક એક મતદાર ઈચ્છે છે કે modi સાહેબના હાથ વધારે મજબૂત કરો. modi સાહેબ હતા ત્યારે પહેલી વાર જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક કરી, એના પહેલા ક્યારે આ દેશના મતદાતાઓએ ક્યારેય બદલો લેવાની વાત કરી નહોતી. પણ એમને વિશ્વાસ હતો કે modi છે તો મુમકિન છે, અને એટલા માટે એમણે અપેક્ષા કરી હતી, સર્જિકલ સ્ટ્રાઇક કરી. modi સાહેબે પાંચ કલાકનો ઓપરેશનનો સમય નક્કી કર્યો હતો કે પાંચ કલાકમાં દુશ્મનોના દાંત ખાટા કરીને એમને યમ સદન પહોંચાડીને સહી સલામત પાછા આવવાનું છે. ત્રણ કલાકની અંદર આપણા જવાનો ત્યાંના ત્રણસોથી વધુ આતંકવાદીઓનો ખાત્મો બોલાવીને સહી સલામત પાછા આવ્યા હતા. બીજી વાર હુમલો થયો, આતંકવાદીઓનો બીજો હુમલો, ત્યારે પણ દેશના લોકોની ઈચ્છા હતી કે modi સાહેબ કંઈ કરે. કોંગ્રેસની સરકાર વખતે આ દેશમાં આવું વાતાવરણ ક્યારે બન્યું નહોતું અને થયું. પહેલી વાર સર્જિકલ સ્ટ્રાઇક, બીજી વાર એર સ્ટ્રાઇક કરવામાં આવી. બે જ કલાકનો સમય આપવામાં આવ્યો હતો.
દોઢ કલાકની અંદર ઓપરેશન પૂરું થઈ ગયું. આપણા પાયલોટ અભિનંદન એને આપણા વિમાનથી એફ સોળ કે જે યુદ્ધનું મજબૂત વિમાન ગણાય છે એને પણ તોડી પાડ્યું, પરંતુ એનું વિમાન અભિનંદનનું તૂટ્યું, એ પાકિસ્તાનના સૈનિકોના હાથમાં પકડાયા. અને તે વખતે લાગતું હતું કે એની પર જુલમ કરવામાં આવશે, એને યાતના આપવામાં આવશે, પણ અહીંયા તો modi બેઠા હતા. ભારતના વડાપ્રધાન naendr modi હોય ત્યારે કોઈ યુદ્ધ કેદી ભારતનો પકડાય અને એની પર જુલમ થાય, modi હે તો મુમકિન નહીં હોગા. બીજા દિવસે ચોવીસ કલાકની અંદર પાકિસ્તાનના સંસદમાં બિન વિરોધ ઠરાવ કરીને એ આપણા પાયલોટને સહી સલામત પાછો આપવો પડ્યો. આજે આખા દુનિયાના યુદ્ધના ઇતિહાસમાં ક્યારે કોઈ પાયલોટ કે દુશ્મનનો સૈનિક પકડાયો હોય, એને ચોવીસ કલાકમાં સહી સલામત પાછો આપ્યો હોય, એ તો modi હોય તો જ મુમકિન થાય છે. મિત્રો, પહેલગામનો હુમલો થયો અને પહેલગામના હુમલા પછી આખો દેશ સ્તબ્ધ હતો. modi સાહેબ તરફ મીટ માંડીને બેઠો હતો. લોકોને વિશ્વાસ હતો અને લોકોની અપેક્ષા પણ હતી કે બડા કુછ કરના ચાહીએ. શું અપેક્ષા હતી? શું અપેક્ષા હતી બધાની? બડા કુછ કરના ચાહીએ. શું હતી? અરે કુછ બડા હોના ચાહીએ, એવું હતું કે નહીં? તો બોલો ને ભાઈ. modi સાહેબના નેતૃત્વમાં કુછ બડા હોગા એ દેશ નહીં આખી દુનિયા જાણતી હતી. અને પહેલગામનો બદલો ઓપરેશન સિંદૂર, પહેલી વાર પાંચ કલાક, બીજી વાર અઢી કલાક અને ત્રીજી વારમાં મિસાઇલ હુમલા ફક્ત ત્રીસ મિનિટની અંદર આ ઓપરેશન પૂરું કરવા માટેનો ટાઈમ માનનીય પ્રધાનમંત્રી modi સાહેબે નક્કી કર્યો. અને ત્રેવીસ મિનિટની અંદર આતંકવાદીઓના નવ અડ્ડાઓ ખતમ કરીને, આતંકવાદીઓનો ખાત્મો બોલાવીને એક પણ આપણા સૈનિકને નુકસાન કર્યા વગર એ સહી સલામત પાછા આવ્યા.
એ modi સાહેબની તાકાત છે મિત્રો, એ ભારતની તાકાત છે, એ આપણા બધાની તાકાત છે. અને એ તાકાત વધુ મજબૂત બને એ દેશના મતદાતાઓ, દેશના ભાઈ બહેનો એ ચોક્કસપણે માને છે. અને એટલા જ માટે એમણે નક્કી કર્યું છે કે modi સાહેબના નેતૃત્વમાં હવે પછીનો કોઈ પણ ઇલેક્શન આવે, modi સાહેબના હાથ મજબૂત કરવાના જ છે. આજે કડીની વાત છે અને કડી પણ રેકોર્ડ કરવા તરફ જઈ રહ્યું છે મિત્રો. આજે કોઈ મુદ્દો નથી, વિકાસ, ભરપૂર વિકાસ modi સાહેબના ટાઈમથી શરૂ થયો છે. ભૂપેન્દ્રભાઈ પટેલના સમયમાં પણ એ સતત થઈ રહ્યો છે. આ વિસ્તારમાં વિકાસનું કોઈ કામ નીતિનભાઈ પટેલ સાહેબે બાકી નહીં રાખ્યું હશે, રાખ્યું છે? બધા કામ એમણે પૂરા કરી નાખ્યા છે. હવે છૂટક ફૂટક કામ શોધીને ઋષિકેશભાઈ આગળ વધી રહ્યા છે. પણ મિત્રો, આજે વિકાસનો મુદ્દો પણ નથી. આજે મુદ્દો છે ભારતીય જનતા પાર્ટીના આ ઉમેદવારને સર્વાધિક મતોથી જીતાડવા માટે આજે આપણે લડી રહ્યા છે. આવનારા ઇલેક્શનની અંદર કોઈ બીજી પાર્ટીનો ઉમેદવાર તમારી સામે, તમારા ઉમેદવારની સામે ઊભો નહીં રહી શકે એ પ્રકારની તાકાતનું પ્રદર્શન એ આજે આપણે ફરીથી કરવાનું છે મિત્રો. આ એક રેકોર્ડ કરવા માટે આપણે આ કામ કરવાનું છે મિત્રો. આવો અનુકૂળ સમય હોય, આવો સાનુકૂળ વ્યવસ્થા હોય અને આટલા બધા આગેવાનો અહીં જ્યારે આ જવાબદારી લઈને બેઠા હોય ત્યારે આપણે કહેવું પડે કે પાર્થને કહો ચઢાવે બાણ, વિજય નિશ્ચિત એ આપણી સાથે છે મિત્રો. હું તો આજે આવ્યો, નીતિનભાઈ મને કાનમાં કહી ગયા કે તમારું સન્માન કરીએ. પછી મને મેં ના પાડી, ફરી આવ્યા, મને કે જિલ્લા અધ્યક્ષ તો તમારું સન્માન કરે જ કરે. મેં કીધું મારું પણ નહીં, અહીંયા બેઠેલા કોઈનું પણ નહીં. આપણે તો ત્રેવીસમી તારીખે વિજય સરઘસમાં સર્વાધિક મતોનો રેકોર્ડ તમે બનાવજો, તે દિવસે હું વિજય સરઘસમાં આવીશ અને તે દિવસે રાજેન્દ્ર ચાવડાનું સ્વાગત અને તમારા બધાનું સ્વાગત કરીશું. સ્વાગતના અધિકારી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા હોય છે, તન મન ધનથી એ કામ કરતો હોય છે. ઉમેદવાર આ તો નવા છે, પણ ક્યારે કોઈ ઉમેદવાર માટે કોઈ નારાજગી હોય તો મતદાતાઓ સુધી પહોંચીને એમને કોઈ ગેરસમજ હોય એ દૂર કરવાનું કામ એ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા કરતો આવ્યો છે. અને એના જ કારણે એક પછી એક ભવ્ય વિજય એ ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં અને દેશમાં મેળવતી આવી છે. હું આપ સૌને આજે ત્રેવીસમી તારીખના ભાઈ શ્રી રાજેન્દ્રભાઈ ચાવડા એના વિજય સરઘસમાં જોડાવા માટેના આમંત્રણ આપવા માટે આવ્યો છું. અને મને આમંત્રણ આપવાનું કામ મને આમંત્રણ આપવાનું કામ એ તમારા હાથમાં છે. ઓગણીસ મે એવું મતદાન કરજો કે આ દિન સુધીનો ગુજરાતનો બધાનો રેકોર્ડ તૂટી જાય, એટલા માટે રાજેન્દ્રભાઈ જીતી જાય ત્યારે હું તમારી સાથે એ વિજય સરઘસમાં હોઈશ, એની હું તમને ખાતરી આપું છું. ફરીથી આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન સાથે. મને હતું કે આ તો સરળ સીટ છે, કાર્યકર્તાને હસો કે આપણે જીતી જ જવાના છે, એટલે કદાચ સંખ્યા પણ ઓછી ઓછી હશે, પણ યુદ્ધમાં ક્યારે આપણે કાચબાને સસલાની લડાઈ જાણી છે ને, એ હરીફાઈ આપણને ખબર છે. છેલ્લા દિવસ સુધી ઓગણીસમી તારીખે મતદાન પૂરું થાય ત્યાં સુધી આંખમાં તેલ નાખીને રહેજો. આ એક રેકોર્ડ કરવા માટેનો આ યુદ્ધ આપણે લડી રહ્યા છે, આ મોકો કડીને મળ્યો છે, એ વાતને ધ્યાનમાં રાખજો. મને વિશ્વાસ છે તમારી તાકાતમાં, મને વિશ્વાસ છે તમારી નિષ્ઠામાં, આ રિઝલ્ટ તમે લાવીને રહેશો. એટલા માટે તમને બધાને એડવાન્સમાં ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.